Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જમીયતે ઉલમા હિન્દ વડોદરા દ્વારા ફ્રી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના મેમન કોલોની ખાતે આવેલ મિનહાજ પાર્ક પાસે જમીયતે ઉલમા હિન્દ વડોદરા દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ જમનાબાઈ હોસ્પિટલ અને પારુલના અન્ય ડોક્ટરો દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શરદી, ખાંસી, તાવ, ડાયાબિટીસ જેવા અનેક બીમારીઓને લાગતા પેશન્ટે 250થી વધુ લોકોએ લાભ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરા શહેરમાં વરસાદનું પાણી તો ઉતર્યો, પણ હવે રોગચાળાના ભયથી લોકો ચિંતિત થયા છે. તેને ધ્યાને લઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિદાયત ગ્રુપના દરેક મેમ્બરે ખૂબ સાથ સહકાર આપી કેમ્પને સફળ બનાવ્યું હતું, જેમાં ડોક્ટર હુમેરા કાજલવાલા, ડોક્ટર હસનેન ચેપુવાલા, ડોક્ટર જૈદ મંસૂરી અને જમનાબાઈ હોસ્પિટલ અને પારુલના ડોક્ટરો દ્વારા સેવા આપી હોવાનું મુફ્તી સોહેલ સાહેબ મહેમદાવાદવાળા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
આજે કેમ્પ વિશે શું કહેશો?
मेरा नाम डॉक्टर जैद मंसूरी है, मैं वाड़ी का रहने वाला हूँ। ये जो आयोजन किया गया है मेडिकल कैंप, वो जमीयत इस्लामी हिंद और मदरसा मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की जानिब से ये मेडिकल कैंप फ्री में रखा गया है, जिसमें आज हम सुबह से 9 से 12 के बीच में और 9 से 2 के बीच में इतने पेशेंट का हमको रिस्पांस मिला है, जिसके अंदर बुखार है, सर्दी है, खांसी है, सांधे का दर्द है, बीपी है, डायबिटीज़ है, सब चीज़ की सुविधा हमने यहाँ पे फ्री में आयोजन किया गया है, जिसमें मुफ्ती सोहेल साहब है और बाकी के जिम्मेदार लोग हैं, उन्होंने आयोजन किया गया है। और ये जो कैंप है इसमें सब कुछ जो भी है दवाओं का जो भी है, बाहर से भी लानी है तो बाहर से भी दवा है यहाँ से लिख के दी गई है। और जिसमें हमारे जमुना बाई हॉस्पिटल के भी हमारे डॉक्टर आए हुए हैं, सिस्टर भी आए हुए हैं, बहुत सारे लोग आए हुए हैं। मेरा नाम डॉक्टर मंसूरी मोहम्मद जैद।
કેમ્પ છે એના વિશે શું કહેશો?
આજે જમીયતે ઉલમા હિન્દ દ્વારા અહીં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ લાભ લીધો છે. બીપી, ડાયાબિટીસ અને સાથે ફ્રી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં નાની ઉંમરના બાળકોએ બી લાભ લીધો છે અને આવતા આવો કેમ્પ કરતા રહીએ એવી અમે બી આશા રાખીએ છીએ અને બધાને લાભ મળે એ બધા માટે સારું છે.
કયા સમયનો કેમ્પનો સમય શું છે?
આ સવારે 10 વાગ્યાથી ચાલુ કરવામાં આવ્યું હતું, લગભગ 2 વાગ્યા સુધી છે હજી કેમ્પ.
આજે વધારે પેશન્ટ શાના આવે છે?
અહીંયા વધારે પેશન્ટો હમણાં જે વરસાદની અને પૂરનું અસર થઈ છે એના લીધે ચામડીના રોગો લોકોમાં વધારે ફેલાયા છે, ફંગલ ઇન્ફેક્શન એના વધારે હતા અને બીપી ડાયાબિટીસનું બી પ્રમાણ વધારે છે.
આપણો પરિચય?
મારું નામ ડૉક્ટર હુમેરા કાજલવાલા.